નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢથી બહુ જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાવાગઢમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ મહાકાળી ધામ ખાતે માતાજીના મંદિરનો માલ સામાન ભરી અને માચી ખાતે ખાલી કરવા માટે આવેલ મહેસાણાની એક ટ્રાન્સપોર્ટ ગુરુદેવ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવર પોતાનો આઈસર ટેમ્પો લઈ અને આ ચાલક પ્રવીણભાઈ નાનજીભાઈ પ્રજાપતિ, જેઓ દિયોદર તાલુકાના છે અને બનાસકાંઠા. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આજે આઈસર ટેમ્પો સેલ્ફી પોઈન્ટ પાસેના મોટા વળાંકમાં 400 ફૂટ કરતાં જેટલી ઊંડી ખીણમાં ખાબક્યો હતો. સ્થાનિક લોકોએ તેનું રેસ્ક્યુ કરી અને તેને બચાવી લીધો હતો. આ ટેમ્પો યાત્રાધામ પાવાગઢ ખાતે માચી ખાતે માલ સામાન ભરી અને મહેસાણાની એક ટ્રાન્સપોર્ટ કંપનીમાંથી આવ્યો હતો. ટેમ્પો ચાલકનું નામ પ્રવીણભાઈ નાનજીભાઈ પ્રજાપતિ છે અને તેઓની ઉંમર 31 વર્ષ છે. ટેમ્પો ચાલક પોતાનો ટેમ્પો લઈ અને માચી પરથી નીચે તળેટી તરફ પરત ફરી રહ્યો હતો. તે વખતે શુક્રવારે સવારે 10:30 વાગ્યાના સુમારે માચીથી નીચે ઉતરતી વખતે સેલ્ફી પોઈન્ટ પાસે આવેલા મોટા વળાંક પાસે પૂર ઝડપે નીચે ઉતરી રહેલ ટેમ્પોના સ્ટેરિંગ પરથી કોઈક કારણોસર આઈસરના ચાલકે પોતાનો કાબુ ગુમાવ્યો હતો, જેમાં આ ટેમ્પો બેકાબુ થઈ અને સેલ્ફી પોઈન્ટ ઉપરથી જતી મોટા વળાંકમાં નીચે ઢોળાવમાં રોડની સાઈડમાં આવેલ લોખંડની મજબૂત રેલિંગ તોડી અને 400 ફૂટ જેટલા ઊંડી ખીણમાં ધડાકા સાથે ખાબક્યો હતો. આઈસર ટેમ્પો ધડાકાભેર ખીણમાં ખાબકતા આસપાસથી વાહનો લઈ અને પસાર થઈ રહેલા સ્થાનિક વાહનો ચાલકો તેમજ અન્ય લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ખીણમાં ખાબકેલા ચાલક પ્રવીણભાઈને પગના ભાગે ઈજાઓ થઈ હતી, નાની મોટી ઈજા પહોંચી હતી. તાત્કાલિક સ્થાનિક લોકોએ ખીણમાં ઉતરી અને ટેમ્પો સહિત 400 ફૂટ નીચે ખાબકેલા પ્રવીણભાઈને બહાર કાઢવાનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું અને બનાવની જાણ થતાં પાવાગઢ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે સ્થાનિક ડ્રાઈવર ચાલકો અને પાવાગઢ પોલીસ તેમજ અન્ય સ્થાનિક લોકોએ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ અને ભારે જહેમત બાદ જંગલના પાછળના રસ્તેથી ઈજાગ્રસ્ત ચાલક પ્રવીણભાઈને બહાર કાઢવામાં સફળતા મેળવી હતી અને ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ મારફતે તેઓને હાલોલની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. આ દર્દનાક ઘટનાની અંદર આઈસર ટેમ્પોના ચાલક પ્રવીણભાઈને નાની મોટી ઈજાઓ થઈ છે અને ખૂબ જ સદનસીબે તેમનો બચાવ થયો છે. જોકે ટેમ્પોનો ભૂક્કા બોલી ગયા હતા અને લોકોમાં એક ડરનો માહોલ પણ જોવા મળ્યો.